અને સમાચારોની શરૂઆત કરીશું મહત્વપૂર્ણ સમાચાર સાથે. મોરબીથી સમાચાર સામે આવી રહ્યા છે. મોરબીના વઘાસિયા નકલી ટોલ નાકાના કેસમાં જાણકારી સામે આવી છે. આરોપી અમરશી પટેલને બચાવવા માટેના હવાતિયા થઈ રહ્યા છે. ઉમિયાધામ સીદસરના ઉપપ્રમુખનો ઓડિયો સામે આવ્યો છે. અમરશી પટેલને છોડી મુકાશે તેવો દાવો કરવામાં આવ્યો છે. આ ઓડિયોમાં જગદીશ કોટડિયા તેમજ ભરત લાડાણી વચ્ચેની ચર્ચા છે. DySPને જગદીશ કોટડિયા મળ્યા હોવાનો પણ દાવો થઈ રહ્યો છે.
ભરતભાઈ,
હા.
જગદીશભાઈ કોટડિયા બોલું છું, ઓળખી ગયા?
હા જગદીશભાઈ,
હવે અત્યારે દાખલા તરીકે જયરામ બાપાનો ઇસ્યુ છે, બરોબર છે?
બરાબર છે.
તો જયરામ બાપાના ઇસ્યુમાં આજે જ લગભગ એનું ફાઇનલ પૂરું થઈ જાય હમણાં 2-3 દીમાં જ.
એટલે શેનું ફાઇનલ થઈ જશે?
કારણ કે એને એગ્રીમેન્ટ એનું કેસ જ નીકળી જવાનો, એને તો ભાડે આપેલી જગ્યા છે.
બરાબર.
તમે કોઈને મકાન ભાડે આપ્યું હોય અને એ ગેરકાનૂની પ્રવૃત્તિ કરે તો એમાં મકાન માલિકને કેવી રીતે ખબર પડે?
હમ હમ બરાબર છે.
અને ડીવાયએસપી, હું મારી મિટિંગ 3-4 વાર થઈ ગઈ.
બરાબર.
હું અત્યારે સિસ્ટર ઉમિયાધામ ઉપપ્રમુખ છું.
સરસ. ફરિયાદી કોણ છે?
ફરિયાદી પોલીસ છે,
પોલીસ એટલે કઈ કક્ષાના ઓફિસર છે? પીઆઈ છે, એસપી છે, ડીવાયએસપી છે?
કોન્સ્ટેબલ.
બરાબર છે. અને કલેક્ટરને પેલા ડેપ્યુટી કલેક્ટર અને ડીવાયએસપીને તપાસના આદેશ આપેલા છે એસપી, એવું છે ને?
ડીવાયએસપી પ્રતિપાલસિંહ ઝાલા અત્યારે તપાસ ચલાવે છે. હવે તમે એવિડન્સ તમે મૂકો છો, જ્યારે ભાડા કરાર મૂકો છો, ખાલી કરવાની નોટિસ મૂકો છો, ત્યારે એની અંદર તપાસ થાય અને એ સમરી ભરી અને એસપીને પાવર છે કે તમે ભાઈ તમારી પાસે પુખ્તા સબૂત છે તો તમારે કોશિંગની જરૂર નથી અને એનું નામ નીકળી જાય.
હમ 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 બરાબર. હમ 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 હમ.
છેલ્લા એક મહિનાથી જયરામભાઈ હજી રાજીનામું આપતા નથી. આ પ્રમુખ પદ ઉપર ચીપકી રહ્યા છે. આ પ્રમુખ પદના મેવા અને માલ આ જયરામભાઈ હજી પણ ખાઈ રહ્યા છે. એટલે સમાજના યુવાનોએ નક્કી કર્યું કે જો જયરામભાઈ રાજીનામું ન આપે આવતા દિવસોમાં, તો જયરામભાઈ વિરુદ્ધમાં રાજકોટ મુકામે આવતા રવિવારે 24 તારીખે સવારે 10:30 વાગે મવડીની બાજુમાં આરવી સ્કૂલના મેદાનમાં એક મિટિંગનું આયોજન કરેલ છે. અને આ મિટિંગમાં સૌરાષ્ટ્રભરના ગામડાઓ અને તાલુકા લેવલના સેન્ટરોમાંથી પાટીદાર યુવાનો, વડીલો આવવાના છે. અને આ મિટિંગનો પર્પઝ એક જ છે કે આગામી દિવસોમાં જો જયરામભાઈ રાજીનામું ન આપે તો કેવા પ્રકારના કાર્યક્રમો કરવા અને કઈ પ્રકારની રણનીતિ બનાવીને જયરામભાઈનું રાજીનામું લેવું. કારણ કે જે પ્રકારે સમાજના પ્રમુખ હોય અને આ રીતે એમના દીકરાનું નામ આવતું હોય તો એમને પોતાએ નૈતિકતાના ધોરણે આ રાજીનામું આપવું જોઈએ. પરંતુ જયરામભાઈ જે રીતે રાજીનામું નથી આપતા, સમાજમાં ખૂબ રોહ છે. સમાજના યુવાનો આ વાત ચલાવી લેવામાં નથી આવવાના અને સમાજના યુવાનો જયરામભાઈના રાજીનામા માટે એક મિટિંગ બોલાવેલી છે રાજકોટ ખાતે, તો એમાં બધાને આમંત્રણ છે. સૌરાષ્ટ્રમાંથી મોટી સંખ્યામાં યુવાનો, વડીલો આ મિટિંગમાં આવવાના છે અને જયરામભાઈના રાજીનામાની માંગ કરવાના છે.
એ જે અત્યારે સમાજમાં ઓડિયા વિડિયા બધા વાયરલ થઈ રહ્યા છે કે ભાઈ જેરામભાઈ.
વધુ જાણકારી સાથે અમારી સાથે એસોસિએટેડ એડિટર દીક્ષિત ઠકરાર જોડાઈ ગયા છે, તેમની સાથે જઈશું અને ચર્ચા કરીશું, કારણ કે દીક્ષિત, ઓવર ટુ you. અત્યારે જે પણ મહત્વપૂર્ણ જાણકારી સામે આવી રહી છે.
બિલકુલ, એક મહત્વના સમાચાર એ કે અત્યારે એક ઓડિયો ક્લિપ છે તે વાયરલ થઈ રહી છે. એક બાજુ જેરામ પટેલ અને તેના પુત્રને લઈને સતત વિવાદ છે તે ચાલી રહ્યો છે. નકલી ટોલનાકાના મામલે ક્યાંક મિટિંગો તો ક્યાંક રાજીનામાની માંગ, આ તમામની વચ્ચે એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે જેમાં જગદીશ કોટડિયાનો દાવો છે કે આ મામલે પોલીસ સાથે વાતચીત થઈ ગઈ છે, સેટલમેન્ટ થઈ ગયું છે અને શ્રી સમરી ભરાઈ જશે. Gujarat First સતત જગદીશ કોટડિયા સાથે સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહ્યું છે. ફોન પણ લાગ્યો, પરંતુ જગદીશ કોટડિયા જવાબ આપવાના બદલે ફોનથી ભાગ્યા. જોકે Gujarat First આ ઓડિયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. સવાલ એ પણ છે કે પાટીદાર આગેવાનના પુત્ર છે એ માટે બચાવવામાં આવી રહ્યા છે, એ માટે પોલીસ ચાર હાથ રાખી રહ્યા છે. જગદીશ કોટડિયા આપણી સાથે જોડાઈ ગયા છે. જગદીશભાઈ, તમારી એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, શું કહેશો ઓડિયો ક્લિપને લઈને?
એમાં એ આપણો અવાજ નથી અને મેં કોઈ ડિસ્કસ કરેલી નથી.
પોલીસ સાથે કેવું સેટલમેન્ટ થયું? જી જગદીશભાઈ,
મેં કોઈ ડિસ્કસ કરેલી નથી.
તો આ ઓડિયો ક્લિપમાં તમારા નામનો દાવો કરવામાં આવી રહ્યો છે,
હવે મને પણ ખ્યાલ નથી. હું એક અત્યારે સામાજિક કામમાં છું.
તો જગદીશભાઈ, તમારા નામનો ખોટો ઉપયોગ થયો એના સામે પોલીસ ફરિયાદ કરશો?
આ બાબતમાં હું પછી સ્પષ્ટતા કરીશ. નહીં નહીં, બિલકુલ નહીં. મને કોઈ શું ખ્યાલ?
તમારી વાત છે, ભરત લાડાણી સાથેની વાતચીત છે તે સામે આવી રહી છે,
ના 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 ના, બિલકુલ નહીં. મારે કોઈ વાતચીત થયેલી નથી.
તો તમારા નામે ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે,
હવે મને અત્યારથી ખ્યાલ આવે.
તો પછી આ ઓડિયો ક્લિપ સાંભળીને તમે કાયદાકીય પગલાં લેશો કે તમારા નામનો ખોટો ઉપયોગ કોણે કર્યો?
હા, ચોક્કસ લેશું.
બિલકુલ, તો અત્યારે ના પાડવામાં આવી રહી છે કે આ મારો ઉપયોગ છે, મારા અવાજનો ઉપયોગ થયો છે એવી વાત છે, પરંતુ ચોક્કસથી એક દાવો છે તે આ ઓડિયો ક્લિપમાં કરવામાં આવ્યો છે અને તેવું કહેવામાં આવ્યું છે કે પોલીસ સાથે છે તે સેટલમેન્ટ થઈ ગયું છે. કેવા પ્રકારનું સેટલમેન્ટ? કારણ કે નકલી ટોલ કાંડ મામલે કેટલાય દિવસો વીતી ગયા, લગભગ 4-5 ડિસેમ્બરની આ ઘટના હતી, 23-24 તારીખ થવા આવી, 15-20 દિવસની વાત છે, છતાં પણ જે કોઈ નોંધપાત્ર પગલાં નથી લેવાતા. કરોડો રૂપિયાનો નકલી ટોલ નાકાનો કારોબાર છે તે ચાલતો હતો, અનેક સમયથી દિવ્યા કારોબાર ચલાવવામાં આવતો હતો, પરંતુ હવે એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે અને કોણ હવાતિયા મારી રહ્યું છે આરોપીઓને બચાવવા માટે તે ખબર નથી પડતી, પરંતુ પોલીસ સાથે સેટલમેન્ટની વાત છે તે સામે આવી રહી છે. એટલે કે મહત્વની વાત છે કે છેલ્લા ઘણા સમયથી અનેક સવાલો છે તે ઉઠી રહ્યા છે. મનોજ પનારા સહિતના પાટીદાર આગેવાનો જેરામ બાપાના રાજીનામાની માંગ પણ કરી રહ્યા છે. શું કે જેરામ બાપાના અનેક સમર્થકો પણ સામે આવી રહ્યા છે, પરંતુ હજુ પણ આરોપીઓ સુધી પૂરી તપાસ નથી પહોંચી. કેટલા સમયથી ચાલતું હતું, ભીનું સંકેલવાનો પ્રયાસ છે તે ક્યાંક થઈ રહ્યો છે તેવી અનેક ચર્ચા છે તેલા ઘણા સમયથી ચાલી રહી છે. ત્યારે મોરબી પોલીસ મામલે ઘણા બધા સવાલ છે તે થઈ રહ્યા છે. મનોજ પનારા આપણી સાથે જોડાઈ ગયા છે, પાટીદાર આગેવાન. મનોજભાઈ, જેરામ બાપાના રાજીનામાની માંગ ઘણા સમયથી, પરંતુ તે પહેલા એક ઓડિયો ક્લિપ છે તે આજે વાયરલ થઈ છે, તેમાં શ્રી સમરી ભરી અને ભીનું સંકેલાઈ જશે તેવી વાત થઈ રહી છે.
એમાં દીક્ષિતભાઈ એવું છે કે એ ઓડિયો ક્લિપ મેં અત્યાર સુધી તો સાંભળી નથી, પણ એ વાત સત્ય છે કે જયરામભાઈનું નૈતિકતાના ધોરણે ટોલ નાકાના મુદ્દા ઉપર રાજીનામું આપી દેવું જોઈએ. એમના દીકરાનું જયારે નામ આવ્યું છે ત્યારે 100% એ રાજીનામું આપવું જોઈએ અને જયરામભાઈ રાજકીય વર્ગ પણ ધરાવે છે અને સમાજના બહુ મોટા હોદ્દા ઉપર બેઠા છે. એટલે જે ઓડિયો ક્લિપમાં મને પણ જાણવા મળ્યું છે એ પ્રકારની જે વાતો છે એની હું પુષ્ટિ કરતો નથી, પણ જો એ પ્રકારનું કઈ હોય તો પણ જયરામભાઈએ રાજીનામું આપવું જોઈએ. અને આવતીકાલે એટલે કે 24 તારીખે રવિવારે રાજકોટ મવડીમાં એક અમારી યુવાનોની મિટિંગ પણ છે આ મુદ્દા ઉપર, અને મિટિંગમાં સૌરાષ્ટ્રમાંથી બહુ બધા આગેવાનો, કાર્યકર્તાઓ, યુવાન મિત્રો આવવાના પણ છે અને આગામી રણનીતિ પણ ઘડવાના છીએ. પરંતુ ઓડિયો ક્લિપ જે છે એ સંદર્ભે હજી સુધી મારી પાસે ઓથેન્ટિક કોઈ માહિતી આવી નથી. એ ઓડિયો ક્લિપ ખરેખર કોઈ સાચી છે, ખોટી છે એ પણ ધ્યાનમાં નથી આવ્યું. પરંતુ એ વાત ચોક્કસ છે કે જયરામભાઈ રાજકીય અને સામાજિક બહુ મજબૂત છે અને એ મેનેજ કરી શકે એવું પણ બની શકે, પરંતુ હાલ ઓડિયો ક્લિપને લઈને ઓથેન્ટિક માહિતી નથી એટલે હું બધું કઈ કહી ના શકું.
મનોજભાઈ, પોલીસ ખરેખર કેવી શંકા ઉપજાવનારી કાર્યવાહી કરી રહી છે? પોલીસની કાર્યવાહી કેવી છે આ કેસને લઈને?
સ્વાભાવિક છે કે જ્યાં જ્યાં મોટા માથાઓ આવતા હોય છે અહીંયા આખા ગુજરાત અને દેશમાં પરિસ્થિતિ આ જ છે. નાના માણસને નાના અમથા ગુનામાં પોલીસ પકડીને પૂરી દેતી હોય છે, ત્યારે મોટા માથાઓ, જયરામભાઈના દીકરાની વાત નથી, કોઈ પણ જગ્યાએ એ રાજકીય હોય, સામાજિક હોય કે આર્થિક મજબૂત માણસ હોય, એમાં હંમેશા માટે તંત્ર ઢીલું પડતું હોય છે, એની પાસે કાયદો ઝૂકી જતો હોય છે અને નાના માણસો પાસે કાયદો પણ રોફ જમાવતો હોય છે, તંત્ર પણ તાકાતથી કામ લેતું હોય છે. આવું બધું જોવામાં આવે છે અને અત્યારે બધા જ આ વસ્તુ જાણી રહ્યા છે.
બિલકુલ બિલકુલ, આભાર મનોજભાઈ. તો મહત્વની વાત છે કે નકલી ટોલ કાંડ મામલે હજુ સુધી પોલીસે કોઈ ઠોસ કાર્યવાહી નથી કરી કે જેના કારણે દાખલો બેસે ને બીજી વાર આવી ઘટના ન બને, પરંતુ તે તમામની વચ્ચે પોલીસની સામે, પોલીસની કાર્યવાહી સામે શંકા ઉપજાવનારી ઓડિયો ક્લિપ છે તે વાયરલ થઈ રહી છે. દિવ્યા.